સાહેબ, એમ કહેવાય છે કે ભારતમાં એકસો ને આડત્રીસ પ્રકારની રામાયણો લખાયેલી છે, અલગ અલગ ભાષામાં, અલગ અલગ રીતે, પણ વાત એક જ છે.
જય હો. આ વિવિધ ભાષાઓ.
એ આપણે બોલ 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 કરીએ છીએ, સામેવાળાને સાંભળો, લિસનિંગ મોડમાં આવો. હવે આ લિસનિંગ મોડ સાહેબ એવો છે કે તમે લોકોની નજીક જઈને સાંભળશો ને તો તમને સત્યતાનો અંદાજ આવશે કે સાચું શું છે.
હમ વાહ,
આ કઈ કઈ છે ને એ પાત્ર છે સાહેબ. કૈકેયીનું પાત્ર કોઈ લગભગ સમજાવતું નથી, સમજ્યું નથી.
જય હો.
ભરત કરતા પણ કદાચ વધારે કોઈને પ્રેમ કર્યો હોય ને કઈ કઈ તો રામને કર્યો છે.
રામને. વાહ
દશરથ રાજા એક સફેદ વાળ જોવે ને એમ કે હવે મારાથી રાજપાટ ઉપર ન બેસાય,
ક્યા બાત,
વાહ
ગાદીએ ન બેસાય,
વાહ.
વાહ વાહ
હવે ઉત્તરાધિકારીને બેસવાનો અધિકાર છે. મારે મારો એક સફેદ વાળ આવી ગયો. તેર વર્ષ નહીં, પંદર વર્ષ નહીં, દસ વર્ષ નહીં, અગિયાર વર્ષ નહીં, શું કામ ચૌદ જ વર્ષ? તો એ પરંપરામાં એવું હતું કે કોઈ પણ રાજા એના નગરથી, એની ગાદીથી ચૌદ વર્ષ દૂર રહે તો પછી એને રાજા થવાનો હક નથી. લક્ષ્મણ છે તે જ તર્રાર છે અને બહુ ગુસ્સાવાળા હોય ને કદાચ જુદો નિર્ણય લઈ શકે, પણ ભરત છે ને કુલ એન્ડ કામ પર્સનાલિટી છે અને એ જે કરશે ને રામને પૂછીને જ કરશે, તો અંતે તો રામ રાજ્ય જ છે.
વાહ
આવું આવું જ સાહેબ એક પાત્ર જે અમે આમાં લઈએ છીએ, ઉર્મિલા.
વાહ.
એવી જ રીતે કૈકેયી સાહેબ જે પાત્ર છે ને, કૈકેયીનું પાત્ર, તો આજે સમાજમાં જેણે જેણે સિરિયલ જોયેલી છે, જે અધકચરું જ્ઞાન ધરાવે છે, જેને ખબર છે કે રામાયણ પાંચ લાઈનમાં પૂરી જે કરી નાખતા હોય કે રામનો ચૌદ વર્ષનો વનવાસ ને રાવણને માર્યા ને પાછા લઈ આવ્યા ને સીતાને ત્યાગ કર્યો ને આ આટલી જે બાબતો જાણે છે ને કહે છે કે અમે રામાયણ, આઈ નો રામાયણ.
જય હો. જય
આ એના માટેની એક વાત છે કે કયું કેરેક્ટર કઈ રીતે પ્રસ્તુત થયું છે. સાહેબ, એમ કહેવાય છે કે ભારતમાં એકસો ને આડત્રીસ પ્રકારની રામાયણો લખાયેલી છે, અલગ અલગ ભાષામાં, અલગ અલગ રીતે, પણ વાત એક જ છે કે વાલ્મીકી કૃત રામાયણનો બેઝ લઈ અને સૌએ પોતપોતાની રીતે જસ્ટિફાઈ કરવાનો પ્રયત્ન કરેલો છે.
જય હો. આ વિવિધ ભાષાઓ. જય હો.
આ જ વસ્તુ તો આપણે એવું માનીએ કૈકેયીને જે વિલન તરીકે અમુક લોકો કે કૈકેયીને લીધે આ બધું થયું, ચૌદ વર્ષનો વનવાસ એમણે ભોગવવો પડ્યો ને દશરથનું મૃત્યુ થયું ને ભરતે એને સાથે ઘૃણા કરીને ખેદાન મેદાન થઈ ગયો પરિવાર, આવું ન કરાય.
જય હો.
પણ કૈકેયીનું પાત્ર કોઈ લગભગ સમજાવતું નથી, સમજ્યું નથી.
જય હો.
હવે જે દરબાર દશરથનો છે કે ઇન્દ્રને એમ થાય કે હું આ દરબારમાં જો સ્થાન પામું તો કૃત કૃત થઈ જવાય,
વાહ.
આ પરિવારમાં જન્મ લેવો એ એ એક અહોભાવની વાત હોય. એ પરિવારમાં આવું કોઈ પાત્ર હોય?
વાહ.
પહેલો વિચાર આપણને આવવો જોઈએ. તો કૈકેયી શું છે? કૈકેયીએ શું કામ ચૌદ વર્ષનો વનવાસ રામનો માંગ્યો?
વાહ.
કૈકેયીએ શું કામ ભરતને ગાદી? આ કયા સંજોગોમાં થયું?
વાહ.
તો બહુ સરસ લોક રામાયણ પણ વાત કરે છે, બીજી બધી રામાયણો અને આપણા મહાપુરુષો જે વ્યાસપીઠ ઉપર બેસીને જે વાતો કરે છે એમ એનો એનો એક અર્ક તમને આપું કે કૈકેયી એક રાત્રે નિંદ્રાધીન, આ બાજુ દશરથ રાજાએ એલાન કરી દીધું છે કે હવે એનું એનું પણ એક કારણ છે શું કામ એલાન થયું. તો એમાં હું એક આ નહુષ રાજાને અત્યારે લઉં છું, પછી હું એક સંજોગોમાં લેવાનો છું. નહુષ રાજાની સંતતિ યયાતિ, યયાત આ આ પરદાદા દશરથ.
પરંપરા.
હા, તો યયાતિ એક એવો રાજા હતો કે ચંદ્રની કળાઓ સાથે સ્ત્રીઓ બદલતો, એને ક્યારેય વૃદ્ધ થવું જ નહોતું. ને એક દિવસે પ્રસાધન કક્ષમાં એક સફેદ વાળ જોઈ જાય અને છટપટી ઉઠે કે હું હું કદાપી વૃદ્ધ ન થઈ શકું. એના સંતાનને બોલાવે, યયાતિ એના કુંવરને બોલાવીને એમ કહે છે કે તારી જુવાની મને આપી દે. લઈ લે છે જુવાની. આ હતું એ જ પરંપરામાં દશરથ રાજા એક સફેદ વાળ જોવે ને એમ કે હવે મારાથી રાજપાટ ઉપર ન બેસાય, ગાદીએ ન બેસાય,
વાહ વાહ વાહ
હવે ઉત્તરાધિકારીને બેસવાનો અધિકાર છે. મારા મારો એક સફેદ વાળ આવી ગયો. કેટલી સાહેબ એક જ ઓલામાં કેટલો ફરક છે.
વાહ.
એક સફેદ વાળ જોઈ અને રામના રાજ્યાભિષેકની વાત વહેતી થઈ. સૌથી વધારે ખુશ કઈ કઈ છે? કારણ એમ કહેવાય છે કે રામ જ્યારે નાના હતા, પારણામાં હતા, પણ રાત્રે કૈકેયીનું સપનું જોતા અને રોવાનું ચાલુ કરે. માતા કૌશલ્યાને ખબર પડી જાય કે આ શું કામ રોવે છે. એટલે અડધી રાત્રે કૈકેયીનો કક્ષ ખખડાવીને કે કે આ આ તારું બચ્ચું રોવે તારા હાટું, છાનું રાખ. અને કૈકેયી સાહેબ એને શાંતિથી એના કક્ષમાં સુવડાવી દે. ભરત કરતા પણ કદાચ વધારે કોઈને પ્રેમ કર્યો હોય ને કૈકેયી તો રામને કર્યો છે.
રામને. વાહ.
તો આપણે એવું કઈ રીતે માની લઈએ કે કૈકેયી એને ચૌદ વર્ષના વનવાસમાં મોકલી શકે?
વાહ.
પણ કહેવાય છે કે એક રાત્રે જ્યારે આ આ થઈ ગયું કે દશરથ રાજાએ નક્કી કરી લીધું કે હવે રામને ગાદી સોંપવાની વાત છે.
જય હો.
એ પહેલાં કૈકેયીનો ઇતિહાસ એવો છે કે કૈકેયી જે રાજ્યમાં હતા, દશરથ એકવાર, બહુ લાંબી વાત છે એટલે ટૂંકમાં કહું કે પરિભ્રમણ કરવા નીકળ્યા, કૈકેયીને જોયા, કૈકેયી ઉપર મોહિત થયા, એના પિતાશ્રીને કીધું કે હું લગ્ન કરવા માગું છું. પણ વાત ક્યાં આવી કે તમારે બે રાણી તો છે જ, આ તો ત્રીજી રાણીનો આને દરજ્જો મળે, તમે મને એક વચન આપો.
કે આનાથી જે સંતાન થાય એ ગાદી ઉપર બેસશે.
વાહ.
બંને રાણીઓને સંતાન નહોતા તો કઈ કઈ નહીં ના થયું. પછી જે ઋષિ મુનિઓ પાસે યજ્ઞ કરાયો, તપના ફળ રૂપે ત્રણેયને સંતાનો થયા.
જય હો.
રામ મોટા થયા. જ્યારે રામને આની ગાદીની વાત આવી, દેવો કૈકેયીના સપનામાં આવે છે અને કૈકેયીને જગાડે. એને ખબર છે કે કૈકેયી એક જ છે કે જેની આગળ બે વચનો છે, જેનો એ પ્રયોગ કરી શકશે, ઉપયોગ કરી શકશે. એટલે કઈ અને સૌથી વધારે પ્રેમ રામને કરે છે. હવે શું કામ પ્રેમ આડો લાવે છે એ તમને કહું સાહેબ, કે કૈકેયીને સપનામાં આવીને એમ કહે છે કે આ બધું શું થાય છે કે રામ ગાદીએ બેસશે તો એનો જે જન્મ જેના માટે થયો છે, આ અવતાર છે, આ કોઈ એક પ્રજા માટે નથી. કાલ અવધમાં એ બેસી જશે તો એ અવધ પૂરતા રહેશે. તો જેના માટે જન્મ થયો છે, જેના માટે એ અવતાર લીધો છે, કેટલાયના વધ કરવાના છે, રાવણ સુધી પહોંચવાનું છે, રાવણનો વધ કરવાનો છે. આ આ તો આખું ગોઠવાયેલું છે અને આમાં તો વચ્ચે બાધારૂપ થયું. આ તમે ગાદી ઉપર બેસાડી દેશો એટલે એ અવધ પૂરતા રહેશે. તો તમે કંઈક એવું કરો કે તમારા જે વરદાન છે, તમારા પિતાને પણ વચન આપેલું એ યાદ કરાવો બધું.
વાહ.
કઈ કઈ આખી રાત પછી સૂઈ નથી શક્યા કે કઈ રીતે શક્ય બને આ? હું શું લોકોને જઈને કહું, દશરથને હું શું કહું, મારા દેવ મારા સપનામાં આવ્યા ને એણે મને આ કીધું. ન માને કોઈ વાત. પણ આ બધી જ વાત હૃદયમાં ધરબી
વાહ.
અને વહેલી સવારે દશરથ રાજાને એમ કે કે તમે ભૂલી ગયા બે વચન તમને આપ્યા? તો કે નહીં નહીં ભૂલાય કેમ, માગો ના, તો હવે તો ખુશીની વાત છે ને, મારો રામ ગાદીએ બેસે, તમને પણ વિશેષ ખુશી હશે, મને ખબર છે.
વાહ.
તો શું હવે આવા સંજોગોમાં કઈ કઈ હૃદય ઉપર કયો પથ્થર રાખ્યો હશે સાહેબ
વાહ.
કે ધડકીને ફફડીને બહાર ના આવી ગયું? પણ બહુ શાંત ચિત્તે એમ કહે છે કે મારા બે વરદાન તમને સાહેબ યાદ હોય તો. તો કે આ તો કે તો પેલું વરદાન આપો, રામને ચૌદ વર્ષનો વનવાસ,
ઓ.
વજ્રાઘાત થાય સાહેબ, અને બીજું ભરતને ગાદી, જે તમારું ઓલું વચન એ પૂરું થઈ જાય, મારા બાપને આપેલું વચન એ પૂરું થઈ જાય ને મને આજે બે વચન મળ્યું એક. હવે ચૌદ વર્ષનો જ વનવાસ શું કામ સાહેબ?
વાહ.
તેર વર્ષ નહીં, પંદર વર્ષ નહીં, દસ વર્ષ નહીં, અગિયાર વર્ષ નહીં, શું કામ ચૌદ જ વર્ષ? તો એ પરંપરામાં એવું હતું કે કોઈ પણ રાજા એના નગરથી, એની ગાદીથી ચૌદ વર્ષ દૂર રહે તો પછી એને રાજા થવાનો હક નથી.
ઓ.
પછી રાજાની ગાદીએ ન બેસી શકે, એટલે ચૌદ વર્ષ.
ઓહ
આ આખું કહું છું ને સાહેબ, એક આમ આમ કલ્પના બહારની વાત છે, આપણી કલ્પના ત્યાં સુધી પહોંચી ન શકે. આ તો ભલું થજો ઋષિમુનિઓનું, સંતોનું, શાસ્ત્રોનું, કે જે આપણને તર્કબદ્ધ રીતે સમજાવે છે.
વાહ.
એ ચૌદ વર્ષ એટલા માટે તો પછી આવે તો એ અવતારી પુરુષ તરીકેનું જ એનું કાર્ય રહે.
વાહ.
અને ભરત ઉપર ભરોસો છે શું કામ? લક્ષ્મણ છે તે જ તર્રાર છે અને બહુ ગુસ્સાવાળા હોય ને કદાચ જુદો નિર્ણય લઈ શકે, પણ ભરત છે ને કુલ એન્ડ કામ પર્સનાલિટી છે, અને એ જે કરશે ને રામને પૂછીને જ કરશે, તો અંતે તો રામ રાજ્ય જ છે.
હમ
વાહ.
સાહેબ એ કૈકેયીનું દ્વંદ, એ એક રાત્રિ સાહેબ, જેમ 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 મહાભિનિષ્ક્રમણની રાત્રિ, જેમ ગાંધીજીએ ગાંધીજીને એક પ્લેટફોર્મ ઉપરથી બહાર ફેંકી દીધા અને એ રાત્રિ જે એણે ત્યાં કાઢી સાહેબ, એનાથી પણ ભયંકર રાત્રિ એ હશે.
વાહ. વાહ
ક્યા બાત, વાહ
વાહ વાહ
એ એક રાત્રિના નિર્ણયોએ આખું રામાયણ આપણને આપ્યું સાહેબ.
વાહ.
વાહ.
આ કઈ કઈ હવે ભરતને તો મોસાળ મોકલી દીધેલા, કેમ કે નાનાજીની તબિયત બરાબર નહોતી.
જય હો.
ત્યાં એને સમાચાર મળે છે કે રામનો રાજ્યાભિષેક થવાનો હતો, પણ હવે મારી માએ એવું કીધું છે કે મને ગાદી મળે ને આ રામને વનવાસ મળે.
રામને વનવાસ, વાહ.
મારતા ઘોડે પાછા આવ્યા. ન કહેવાના શબ્દો આજ માને કહે છે કઈ કઈને.
વાહ.
બે આંખમાંથી ચોધાર આંસુ, રડતા રડતા તમામ આક્રોશપૂર્ણ એની રજૂઆત માં બધું જ સાંભળી લે છે. પરિસ્થિતિ સ્ત્રીની કેવી થાય સાહેબ, અમુક વાર ન કહી શકાય, ન સહી શકાય, ન રહી શકાય. આ પરિસ્થિતિ કૈકેયીની બહુ બધું સાંભળ્યા પછી, બધા કટુ વચનો સાંભળ્યા પછી એક તબક્કો એવો આવે કે કૈકેયીનો બંધ તૂટી જાય. એટલે બસ ભરત, હવે નહીં, તારે સાંભળવું છે ને. હજી એ સાહેબ તમે જોયો કૈકેયીનું પાત્ર તમે જોજો, સ્પષ્ટતા નથી, પણ તારે જાણવું છે ને કે મેં આ શું કામ કર્યું, તો જાણ.
વાહ.
કઈ કઈ છે ને યુદ્ધ કળામાં પ્રવીણ,
જય હો.
દરેકના કેરેક્ટરિસ્ટિક મૂકેલા છે. યુદ્ધ કળામાં પ્રવીણ એટલે જેટલા યુદ્ધો દશરથે કર્યા કે મૃગયા રમવા જ્યારે જ્યારે જતા ત્યારે એના સાથે કઈ કઈ રહેતા અને શબ્દભેદી બાણ દશરથ સાધી શકતા. અવાજ આવે એટલે એને ખબર પડી જાય કે કેટલે દૂર શું છે.
અને એ એમને બાણ મારે એટલે એ પ્રાણી હણાયું હોય, વિંધાયું હોય સાહેબ.
વિંધાઈ
એવી જ રીતે એકવાર મૃગયા રમવા નીકળ્યા અને પાણીના બુડબુડિયાનો અવાજ આવ્યો ને એને એમ થયું કે અહીં કોઈક જાનવર પાણી પીવે છે. એ શબ્દવેધી બાણ શબ્દના એના અવાજના ઓલા ઉપરથી દિશામાં એણે સાધ્યું અને છોડ્યું, પણ અવાજ આવ્યો મનુષ્યનો અને ફાળ પડી.
દિશામાં
ત્યાં ગયા, બધા જાણે છે કે શ્રવણ હણાયો, પાણી પાવા માટે ભરવા માટે આવ્યો હતો, કાવડમાં એના મા બાપ હતા. આ એક જુદી જ આખી વાત છે, બહુ લાંબી છે, પણ હું ટૂંકમાં કહી દઉં. તો એ કહે છે કે મારા મા બાપને તમે પાણી પાઈ આવો. જાય છે, દશરથ કહે છે કે તમારું સંતાન હવે નથી રહ્યું, મારા આ ઓલાથી થયું છે, એટલે શ્રાપ મળે છે. કે એને શ્રાપિત હતા તારા પપ્પા. તારા બાપને એ શ્રાપ હતો કે તમે પણ મરશો ને તમારા સંતાનો તમારી વિયોગમાં મરશો. હવે સંતાન વિયોગ એટલે શું તને સમજાય છે ભરત? સંતાનોના મૃત્યુ થાય ને એના વિયોગમાં તારો બાપ મરે, તો તમામ સંતાનોને બચાવવા માટે થઈને મેં મારા સુહાગનો બલિ આપ્યો છે.
ક્યા બાત,
તું એમ ન સમજીશ કે આ આ કોઈ મેં મારા સ્વાર્થ માટે કર્યું છે. નહીં, બધાના સ્વભાવની કેરેક્ટરિસ્ટિક જણાવે છે.
વાહ
એટલા માટે કારણ અહીંયા પણ જુદું જ છે. મુખ્ય કારણ તો ક્યારેય કૈકેયીજી કહી જ નથી શક્યા કે રામ અવતાર શું છે, એના શું કાર્યો છે, એને સીમિત રાખવામાં નથી આવ્યા. આ આ તો એ કહી જ નથી શક્યા કૈકેયીજી.
વાહ,
એવું મહાન પાત્ર.
વાહ.
આજ લોકોને મારે એ કહેવું છે કે કોઈ પણ આજ સાંપ્રત સમયમાં તમે જો આ કઈ કઈના પાત્રને લ્યો ને, તો મારું એ કહેવું છે કે સાંપ્રત સમસ્યામાં સમયમાં અમુક લોકોને તમે જજ કરી લ્યો છો કે આ વ્યક્તિ એટલે આવી જ. નહીં સાહેબ, એને ખોતરો, ખોદો, એની નજીક જાઓ, એને સાંભળો. સાંભળવાનું આપણું રહ્યું જ નથી. આપણે બોલ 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 કરીએ છીએ. સામેવાળાને સાંભળો, લિસનિંગ મોડમાં આવો. હવે આ લિસનિંગ મોડ સાહેબ એવો છે કે તમે લોકોની નજીક જઈને સાંભળશો ને તો તમને સત્યતાનો અંદાજ આવશે કે સાચું શું છે, આ કઈ કઈ છે ને એ પાત્ર છે સાહેબ.
હમ વાહ વાહ.
હું આપને કૈકેયીના પાત્ર વિશે જે આપનું સંશોધન રજૂ કર્યું સાહિત્યની દૃષ્ટિએ, એમાં ધન્યવાદ ઉમેરું છું કે કૈકેયી જેવા પાત્રની સમીક્ષા કરવી એ સાધારણ વ્યક્તિઓનું કામ નથી. હું તમને એક વાત જોડું, દૌલત ભટ્ટ
હા,
હા
એ આપણા બહુ મૂર્ધન્ય સાહિત્યકાર થયા અને ખૂબ ઇતિહાસના માણસ હતા.
સાહિત્ય
ગુજરાતની રસધાર.
હા, ઘણા બધી કોલમો એની બ્રહ્મતેજના તણખા ગુજરાત સમાચારની અંદર સૌથી લાંબા સમય સુધી નિયમિત
હા,
એમણે હા ચલાવ્યું.
લખ્યું એમણે.
હમ
એમણે કઈ કઈ નવલકથા લખી છે, હું આપને વિનંતી કરીશ કે તમે એને એક વખત વાંચજો.
ઓહો, જી.
અને એનું નાટ્યમંચન પણ થયું,
હમ
હમ
એ નવલકથાનું હિન્દી ભાષાંતર પણ થયું
વાહ.
હા
અને અન્ય ભાષાઓમાં પણ એ રૂપાંતરિત થઈ રહી છે.
હમ હમ હમ
એમાં દૌલતભાઈ ભટ્ટે પોતાના જે વિચારો રજૂ કર્યા કઈ કઈ માટેના, એ જે આપ કહો છો ને એને સમકક્ષ જાય છે, પણ એમે એમણે થોડો ઉઘાડ કર્યો.
હમ ઉઘાડ.
કેવો ઉઘાડ કર્યો કે આ ચૌદ વર્ષ વગેરે કેમ આવ્યું, એનું એક એણે એમાં લોજિક આપ્યું છે. એટલે હું તમને આ તકે ઓડિયન્સને એડ કરું છું.
વાહ વાહ વાહ.
લંકાની પરિસ્થિતિ ઉપર આપે જે વિષય મૂક્યો ને કે કઈ કઈ યુદ્ધ કળાના પ્રવીણ હતા, પણ કઈ કઈ અયોધ્યાના સ્ટ્રેટેજિસ્ટ હતા.
હમ
હમ
અયોધ્યાની સામ્રાજ્ઞીપણું જે ભોગવતા હતા ને એ કઈ કઈ ભોગવતા હતા.
જી જી
એટલે આખા આર્યાવ્રતની સુરક્ષાની એ ચિંતા કરતા હતા.
એમ.
દૌલતભાઈએ તો ત્યાં સુધી કહ્યું કે આતંકવાદ ત્યારેય હતો
હમ
અને સીમા પાર આતંકવાદ વધી રહ્યો હતો અને બળવાન થઈ રહ્યો હતો, એટલે એની ઉપર કઈ કઈની વોચ હતી.
અચ્છા. ઓકે.
અને એમાં જ્યારે મેઘનાદને ઇન્દ્રજીત નામ મળ્યું
હમ
હમ હમ હમ
ત્યારે એણે ઇન્દ્રને હરાવ્યો.
હમ
એ વખતે એમને એવું વરદાન મળેલું મેઘનાદને કે તારું મૃત્યુ કોનીથી થાય?
હમ
તો એમાં એક એવો ઉલ્લેખ છે કે ચૌદ વર્ષ જેમણે પત્નીનો ત્યાગ કર્યો હોય ને ચૌદ વર્ષ સુધી જેણે ઊંઘનો ત્યાગ કર્યો હોય એવો પુરુષ જ તને મારી શકે, એવો પુરુષ કોઈ હોય નહીં.
હા,
એટલે એ અજીત થઈ ગયો હતો.
હમ
હવે એ તાકાત ન્યા મળી, લંકામાં આવી તાકાત પેદા થઈ.
વાહ.
એ તાકાતનો કાટ શું?
આ
અયોધ્યામાં એનીથી મોટી તાકાત હોવી જોઈએ, એનો કાટ અયોધ્યામાં હોવો જોઈએ.
હમ
એટલે એણે ને રામે બે ભેગા બેહીને આનું ચિંતન કર્યું
હા યા
કે આનો કાટ શું હોઈ શકે? તો આનો કાટ આ હોઈ શકે કે તારે વનમાં જવું પડે
ક્યા બાત.
અને તો લક્ષ્મણાય નહીં રહે, એને કંઈ કહેવું નહીં પડે
હમ
અને એ એકલો જ આવશે. એટલે ચૌદ વર્ષ આ તૈયારી કરવા માટે, ઓલાનો કાટ તૈયાર કરવા માટેની ભૂમિકા તૈયાર કરવી હતી, યોદ્ધો તૈયાર કરવાનો હતો.
હા.
અને એણે એને ચૌદ વર્ષનો વનવાસ આપ્યો કે લક્ષ્મણ તારી સાથે આવશે, ઉર્મિલા આવશે નહીં અને એ ઊંઘશે નહીં તારી ચાકરી કરવા હાટુથી.
હમ
હમ
એટલે ઊંઘનો અને બ્રહ્મચર્યનો બે તાળો મળી જશે અને એટલા માટે એ એના હાથે ઇન્દ્રજીતનું મૃત્યુ થઈ શકે.
હા.
એ યોદ્ધો આપણી પાસે હોવો જોઈએ.
વાહ.
હા.
નંબર બે, ધારો કે એમાં ક્યાંક ટેકનિકલ ખામી આવી અને લક્ષ્મણજીમાં ક્યાંક કોઈ તારીખ ટાઈમ ટેબલમાં ક્યાંક ભૂલ આવીને પ્રયોગ ફેલ થયો તો ઓલો અજય રહી જાય.
જી હમ
તો એ કે હું ભરતને ગાદી આપવાની છું, પણ ભરત કાંઈ ગામમાં રહેવાનો જ નથી,
હમ
એટલે એ પણ ચૌદ વર્ષ બહાર જ રહેવાનો છે
હા,
અને એ પણ એકલો રહેવાનો છે,
એણે પર્ણકુટી બનાવી નહીં.
એ પણ એકલો રહેવાનો છે, એટલે બીજો વિકલ્પ હોતે રેડી થાય.
ક્યાં વાત.
એવી કલ્પના સાથે એમણે આ કઈ કઈ નવલકથા લખી છે.
રણનીતિ કઈ કઈ નહીં એનો ઉલ્લેખ.
હા, કઈ કઈની રણનીતિના ભાગરૂપે એ પણ એમણે એવું સ્પષ્ટ લખ્યું છે અંદર કે આંતરરાષ્ટ્રીય આતંકવાદની સામે રાષ્ટ્રને મજબૂત કરવા માટે આ બધા નિર્ણયો કર્યા હતા અને રામ સાથે મળીને કર્યા હતા.
હમ
તો રામે એમ કહ્યું હતું કે આ તમે વાત કરો છો એ બધી વ્યવહારિક છે, બધું કરશું તો ખરા, પણ બાપુજી નહીં રહે, પિતાજી આ સહન નહીં કરી શકે અને તમારે વિધવા થવાનું આવશે અને તમારી ઉપર કલંક આવશે, રાષ્ટ્રથી મોટું કાંઈ નથી.
હા હા, એ એ
આ વાત દૌલતભાઈ ભટ્ટે મૌલિક રીતે કઈ કઈ નામની નવલકથામાં આરોપી છે.
જય બહુચર માં તુલજા ભવાની પાવે ગઢ મહાકાળી રે. બગથડાના ચોરાના ચોકમાં ધીંગાણું થાય, એ લડતા લડતા બગથડાના પાદરમાં આવે, ત્રણ લૂંટારાને માર્યા, તનને ભગાડ્યા અને ત્રિકમ ત્યાં શહીદ થયો. આજે બગથડાના પાદરમાં ત્રિકમનો પાડિયો છે.
જો રામે લોકમતને મહત્વ આપ્યું હોત તો જે એનો ઉદ્દેશ છે જનહિતનો, જનહિત ન થાત.
અવતાર કાર્ય, અવતાર કાર્ય,
રાજકોટ બેસી કથા કહી ગુજરાત તણી પળ છંદા એના નવે ખંડે પળ ગાય છે. તસુ એક ધરતીને નજર ન લાગે અહીં, વીરલો ધૂળમાં રમી રોજ હરખાય છે.
ક્યા બાત, બહુ સરસ, બહુ સરસ.
ક્યાં વાત, ક્યાં વાત, વાહ વાહ ગુણવંતભાઈ, વાહ, ક્યાં બાત.